નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા દિવસ પહેલાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના સહાયક, તેના સલાહકાર પીટર નુવારોએ એક ખૂબ જ વિચિત્ર નિવેદન આપ્યું. પીટર નુવારોએ એવું કહ્યું કે ભારત રશિયા પાસેથી જે ક્રૂડ ઓઇલ ખરીદે છે તેમાંથી બ્રાહ્મણો ખૂબ મબલખ કમાણી કરી રહ્યા છે. જોવા માટે એક રીતે જોઈએ તો આ એક ખૂબ વિચિત્ર અને મૂર્ખામી ભર્યું નિવેદન કહેવાય, કારણ કે ક્રૂડ ઓઇલના વેપારી બ્રાહ્મણ નથી, અલગ અલગ કંપનીઓ છે, ભારત સરકારની છે, ખાનગી કંપનીઓ છે, આવી રીતે અનેક કંપનીઓ છે, તેના માલિકો પણ અલગ અલગ હશે. એટલે લોકોને આ મૂર્ખામી ભર્યું નિવેદન લાગે, પરંતુ આ નિવેદનના અનેક સૂચિતાર્થો છે. આ એક ખૂબ જ ભેદી નિવેદન છે અને તેની અસર ભારતમાં થઈ પણ છે. કોંગ્રેસના ખૂબ મોટા નેતા, જે પહેલાં ભાજપમાં હતા, સાંસદ પણ હતા, તેવા ઉદિત રાજ નામના એક નેતાએ, કોંગ્રેસના ઉદિત રાજ નામના નેતાએ આ નિવેદનને સમર્થન આપ્યું છે અને તેમણે એમ કહ્યું કે પીટર નુવારોએ જે કહ્યું છે તેમ ભારતની અંદર ઊંચી જ્ઞાતિઓ ખૂબ કમાણી કરી કરી રહી છે, પછાત વર્ગ પછાતને પછાત રહે છે અને તેમનો સમય ક્યારે આવશે તે નિશ્ચિત નથી. અને સૌથી આશ્ચર્યની વાત અને ચિંતાની પણ, કોંગ્રેસે ઉદિત રાજના આ નિવેદનને વખોડ્યું પણ નથી અને નકાર્યું પણ નથી. તો આ નિવેદન આટલું ગંભીર કેમ બની જાય? સામાન્ય દ્રષ્ટિએ તો બધાને સામાન્ય લાગે, પણ આ નિવેદન અસામાન્ય છે. આપણે જાણીએ છીએ કે ભારતની અંદર અંગ્રેજો બે સદી કરતાં વધુ શાસન કરી ગયા અને તેનું એકમાત્ર તેમના તેમની આ શાસન ટકી રહેવાનું એક કારણ ડિવાઈડ એન્ડ રૂલ્સની તેમની નીતિ, ભાગલા પાડો અને રાજ કરો, અંદરો અંદર રજવાડાઓને ઝઘડાવો, જ્ઞાતિ જાતિમાં વૈમનસ્ય ઉત્પન્ન કરો, ધર્મના નામે ઝઘડાવો. એટલે જ્યાં એકતા નથી, જ્યાં અનેકતા છે, તેના પર શાસન કરવું ખૂબ સહેલું છે. એટલા માટે અંગ્રેજો ભારત પર બે શતક કરતાં પણ વધારે શાસન કરી ગયા. આ નિવેદનના સૂચિતાર્થો કંઈક આવા જ છે.
ભારત અત્યારે એક વૈશ્વિક સમીકરણોની અંદર પોતાનું સ્થાન ગોઠવી રહ્યું છે. સમય ફરી એ ત્રિભેટે આવીને ઊભો છે કે વિશ્વ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. એક તરફ અમેરિકા અને તેના સાથી દેશો છે, બીજી તરફ ચીન અને રશિયા અને તેમના સાથી દેશો છે. ભારતનો સિદ્ધાંત અને ભારતના નિયમો હંમેશા નિષ્પક્ષ રહેવાના રહ્યા છે અને તે આજે પણ તે સામેલ છે. પરંતુ પીટર નુવારોએ જે આ નિવેદન આપ્યું તે ખૂબ ખતરનાક એટલા માટે બની જાય છે કે આ ભાગલા પાડો અને રાજ કરોની નીતિનું પુનરાવર્તન થઈ રહ્યું છે. જેમ અંગ્રેજો ભારત પર બસો વર્ષ કરતાં વધારે શાસન કરી ગયા, તે જ રીતે આ અંગ્રેજોના અમેરિકન વારસદારો, તેમના વંશજો, આપણે સૌ જાણીએ છીએ કે અમેરિકાની અંદર જે લોકો આવ્યા તે ઇંગ્લેન્ડથી જ આવ્યા છે. એટલા માટે આજે અંગ્રેજોના વંશજો, જે અમેરિકન વંશજો છે, તે ભારતની અંદર ફરી જ્ઞાતિ જાતિના વૈમનસ્ય ઉત્પન્ન કરવા માગે છે, ભારતની સરકારને અસ્થિર કરવા માગે છે, ભારતની અંદર ધર્મના નામે વિગ્રહ થાય તેવું ઈચ્છી રહ્યા છે અને જેથી કરીને તેમને ભારતની અંદર બજાર ખુલ્લું મળી જાય, ભારત તેમની પાસેથી જ બધું ખરીદે અને ભારતનો રૂપિયો, ભારતની સંપત્તિ જેમ અંગ્રેજો ઢસડી ઢસડીને લઈ જતા હતા તે જ સ્થિતિનું નિર્માણ તેઓ કરવા માગે છે. ડોનાલ્ડ ટ્રમ્પ અગાઉ સાઉથ આફ્રિકાના રાષ્ટ્રપતિનું પોતાને ત્યાં અપમાન કરી ચૂક્યા છે, કારણ કે સાઉથ આફ્રિકા પણ તેમનું ગુલામ હતું અને અંગ્રેજોનું ગુલામ હતું અને હવે તે અંગ્રેજોના કાબૂમાં નથી. ડોનાલ્ડ ટ્રમ્પ યુક્રેનના રાષ્ટ્રપતિને પણ પોતાને ત્યાં બોલાવીને તેમનું અપમાન કરી ચૂક્યા છે, કારણ કે તેમને તેમની જમીનમાંથી જે મિનરલ્સ છે તે જોઈએ છે. ડોનાલ્ડ ટ્રમ્પને ભારતની બજારમાં એક્સેસ જોઈએ છે. ભારતના ખેડૂતોનું જે થવું હોય તે થાય, ભારતના પશુપાલકોનું જે થવું હોય તે થાય, પરંતુ અમેરિકાની વસ્તુ ભારતમાં વેચાય તેવું તેઓ ઈચ્છી રહ્યા છે. એટલા માટે તેઓ ભારતને આ ટેરિફ નામના એક પ્રેશરથી દબાવવા માગે છે. ભારત સરકારે આવા દબાણમાં આવવાનો ઇનકાર કરી દીધો છે. હવે અહીંથી અમેરિકન કૂટનીતિ ચાલુ થઈ છે. ભારતે જેવી રીતે રશિયા અને ચીન સાથે ગઠબંધન વધારવાની શરૂઆત કરી તો અમેરિકાના પેટમાં તેલ રેડાયું છે અને તેમણે ડિવાઈડ એન્ડ રૂલ્સની નીતિ ફરી જાગૃત કરી છે. આ પીટર નુવારોનું આ નિવેદન કે બ્રાહ્મણો ક્રૂડ ઓઇલમાંથી ખરીદી કરી રહ્યા છે અને કોંગ્રેસનું તેને સમર્થન, એ આ એક સિક્કાની બે બાજુ જેવી વાત છે. ભારતની અંદર જ્ઞાતિ જાતિના વૈમનસ્ય ઉત્પન્ન કરી અને અહીંયા રિજીમ ચેન્જ એટલે કે સરકાર બદલાવાની એક જે કોશિશ થઈ રહી છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે થોડા સમય પહેલાં એક સૂત્ર આવ્યું હતું યુપીની ચૂંટણી વખતે કદાચ, બટોગે તો કટોગે. આ વિશ્વના દેશો જે મહાસત્તા બનીને બેઠા છે તેમની પૈસાની ભૂખ અપ્રતિમ છે, સંપત્તિની ભૂખ અપ્રતિમ છે. તેમને પોતાની સત્તા ટકાવી રાખવા માટે કોઈકને કોઈક શિકાર જોઈએ છે અને તેઓ અનેક દેશોને શિકાર બનાવતા આવ્યા છે. હવે આ ડિવાઈડ એન્ડ રૂલ્સનું એક જ રીતે સામનો કરી શકાય કે સમગ્ર ભારતીયો માત્ર ભારતીય બનીને રહે, કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ જાતિના હોય, દરેકે માત્ર પોતાની ભારતીયતા જાળવી રાખી અને નેશન ફર્સ્ટનું સૂત્ર, રાષ્ટ્ર પ્રથમનું સૂત્ર જો આની સામે અપનાવવામાં આવે તો આને ચોક્કસ જવાબ દઈ શકાય તેમ છે. આજે આ કામ ઉત્તર કોરિયા જેવો નાનો એવો દેશ કરી રહ્યો છે, નેશન ફર્સ્ટ રશિયા કરી રહ્યું છે, ચીન પણ કરી રહ્યું છે. દરેક દેશના જે લોકો છે તે પોતાના દેશને સર્વોપરિતા આપી રહ્યા છે. પરિણામે તેનો દેશ યુરોપ અને અમેરિકાની જો હુકમી સામે ટકી રહ્યો છે. જ્યારે આપણા દેશને ઉપર જે આ પ્રેશર આવી રહ્યું છે, આપણો દેશના સરકાર અત્યારે અમેરિકા સામે અડગ ઊભી છે. કોઈ પણ પાર્ટીની સરકાર હોય, ઇન્દિરા ગાંધીની કોંગ્રેસની સરકાર પણ અમેરિકા સામે અડગ ઊભી હતી. એટલે આપણે કોઈ પાર્ટીના સમર્થનમાં નથી, પરંતુ જે કોઈ પાર્ટીની સરકાર હોય તેમાં તેમને દેશહિત માટે સમર્થન આપવું દરેક નાગરિકોની ફરજ થઈ જાય છે. જ્યારે અમેરિકન બાબત આજે બ્રાહ્મણોવાળું નિવેદન કરી અને ભારતમાં જ્ઞાતિ જાતિનું વૈમનસ્ય સર્જવા માગે છે. કોંગ્રેસે આ વાત સમજવી પડશે. અહીંયાથી સ્વાર્થની રાજનીતિથી ઉપર ઉઠી કાલ સવારે તેઓ પણ સરકારમાં આવી શકે છે, ત્યારે શું તેઓ અમેરિકાની દરેક માંગને સ્વીકારી લેશે? શું પીટર નુવારોના નિવેદનને, પીટર નુવારોના લવારાને સમર્થન આપી અને જે ઉદિત રાજ બોલ્યા છે, શું કોંગ્રેસ તે વાતને ઇમ્પ્લિમેન્ટ કરશે કે ભારતની અંદરના બ્રાહ્મણો ખૂબ કમાઈ રહ્યા છે માટે બ્રાહ્મણોને આપણે સાઇડલાઇન કરો? કોંગ્રેસનું આ મૂક સમર્થન એ ખરેખર ખૂબ ચિંતાનો વિષય છે. રાષ્ટ્ર પ્રથમ હોવું જોઈએ. સરકારો તો બદલાતી રહે છે, ચૂંટણીઓ આવે, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ પણ સરકારમાં બેસી શકે. ત્યારે આ નિવેદન દરેક મતદાતાને માટે ચિંતાનું નિવેદન કારણ છે. દરેક મતદાતા એવું વિચારી શકે, દરેક ઉચ્ચ વર્ગનો વ્યક્તિ આ વિચારી શકે કે કોંગ્રેસ તેમને ક્યાંક ને ક્યાંક અવગણી રહી છે, કોંગ્રેસ તેમની વિરુદ્ધની માનસિકતા ધરાવે છે, કોંગ્રેસ આના ખૂબ ગંભીર પરિણામો ભોગવી ચૂકી છે. લઘુમતી તુષ્ટિકરણનો એક તેની ઉપર જે આળ છે તેમાં હવે ઉચ્ચ વર્ગની અનદેખીનો પણ એક આળ, આ આ જે ભાગલા પાડો અને રાજનીતિ કરોનું જે ષડયંત્ર છે તેનો પ્રથમ હાથો કોંગ્રેસ બનતી હોય તેવું લાગે છે. સત્તાથી તેઓ ઘણા સમયથી દૂર છે તે આપણે માનીએ છીએ, પરંતુ તેના માટે સત્તા મેળવવાના બીજા અન્ય ઘણા રસ્તાઓ હોય છે. પીટર નુવારો એમ બોલે કે ભાઈ ક્રૂડ ઓઇલમાંથી બ્રાહ્મણો ખરીદી કરી રહ્યા છે, તો શું ભારતમાં બ્રાહ્મણ સિવાયની કોઈ જ્ઞાતિ વસતી નથી? બ્રાહ્મણોની વસ્તી કેટલી છે અને તેની સામે અન્ય લોકો કેટલા છે? આ એક વિચારી અને ચાલવાની વાત છે. અને તેને આંધળું સમર્થન આપીને ઉદિત રાજે પોતાના પક્ષને ખુશ કરવાનો પ્રયાસ કર્યો છે અને કોંગ્રેસે આ નિવેદનને વખોડ્યું નથી, ઉદિત રાજને વાર્યા પણ નથી. અને જેમ તેમણે જ્યારે આ નિવેદન આપ્યું ત્યારે તેમની પાછળ કોંગ્રેસ પક્ષના સિમ્બોલ લાગેલા હતા, એટલે કદાચ તેમણે કોંગ્રેસના કાર્યાલયમાં બેસીને આ નિવેદન આપ્યું છે. કોંગ્રેસે જાગ્યા ત્યાંથી સવાર કરવું પડશે, કારણ કે રાષ્ટ્રહિત, દેશહિત સૌથી પ્રથમ હોવું જોઈએ. કોઈ પણ પક્ષ હોય, સત્તામાં હોય કે વિપક્ષમાં હોય, આવા નિવેદનોને ક્યારેય સ્વીકારી શકાય નહીં. વિદેશી તાકાતોને ભારત પર ફરી હાવી થવા દેવાય નહીં. આ અમેરિકાની કૂટનીતિ છે કે ભાગલા પાડો અને રાજ કરો. તેઓ અંદરો અંદર ઝઘડવા ઝઘડાવવા માગે છે. એટલે દેશના નાગરિકોએ પણ સમજવું પડશે કે નેશન ફર્સ્ટની નીતિ અપનાવવી પડશે. કોઈ પણ જ્ઞાતિ હોય, કોઈ પણ જાતિ હોય, કોઈ પણ ધર્મ હોય, આંતરિક વિવાદ કરતા કરવા કરતાં બહારથી જે આ પ્રેશર આવી રહ્યું છે, બહારના દેશો આપણા દેશની આંતરિક બાબતોમાં દખલગીરી કરી રહ્યા છે, આપણા વિવાદો હોય તે આપણે આંતરિક રીતે તેનું સોલ્યુશન કરવું જોઈએ, નહીં કે વિદેશી હાથો બનીને. જે જે જ્યારે જ્યારે કોઈ દેશનો અંદરનો વ્યક્તિ વિદેશનો હાથો બન્યો છે ત્યારે ત્યારે વિદેશી શાસકોને ભારત જીતવાનો મોકો મળ્યો છે. આપણે આનાથી ચેતતા રહેવું પડશે. અમેરિકા જે અત્યારે કરી રહ્યું છે ડોનાલ્ડ ટ્રમ્પના વડપણ હેઠળ તે ખૂબ ખતરનાક છે અને આ વસ્તુને આપણે ઓળખી અને એકતાની અંદર જ એક સંગઠન શક્તિની અંદર આપણે આ અમેરિકન દબાણનો સામનો કરવો પડશે. સરકાર કોઈ પણ નહીં હોય, આપણે ફરી કહીએ છીએ કે સરકાર કોઈ પણ નહીં હોય તેનાથી આપણે નિસ્બત નથી, સરકાર ભારતની છે અને આ દેશ ભારત એ દરેક જ્ઞાતિ, જાતિ અને ધર્મના લોકોનો છે. તેમની અંદર વિખવાદ ઊભે ઊભો કરી અને એકતા તોડી અને બહારના લોકો જો શાસન કરવા આવશે તો આપણે તમામ લોકોએ, બ્રાહ્મણ, ક્ષત્રિય કોઈ પણ હોય, તમામ લોકોએ, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ કોઈ પણ જાતિનો હોય, તેને દરેકે ગુલામ બનીને રહેવું પડશે, તેના માઠા પરિણામો ભોગવવા પડશે, જે આપણે બે શતક કરતાં વધારે ભોગવી ચૂક્યા છીએ. એટલે આપણે ખાસ કરીને આ વાતનું ધ્યાન રાખવું પડશે. બટોગે તો કટોગે, આ વિદેશી તાકાતો સામે દરેક વ્યક્તિએ, દરેક પક્ષે, દરેક ધર્મના લોકોએ, દરેક જાતિના લોકોએ એક થઈને લડવું પડશે, તો જ આ વિદેશી તાકાતોના આ આધુનિક હુમલાઓ, આ માઇન્ડ ગેમ સામે આપણે લડી શકશું. જય હિન્દ, જય ભારત.